નમસ્કાર દર્શક મિત્રો, બી ઇન્ડિયાના ખાસ કાર્યક્રમ બિઝનેસ બુલેટિનમાં આપનું સ્વાગત છે. હું છું આપની સાથે દરરોજની જેમ ગોપાલ. દર્શક મિત્રો, આપણે આ ખાસ કાર્યક્રમની અંદર દરરોજ મળીએ છીએ અને કોઈને કોઈ શેરબજાર સાથે જોડાયેલી એવી બાબતો અને રોજની હલચલ અને સાથે સાથે શેરબજાર આજે કઈ દિશામાં જશે, રોકાણકારોને આજે શું કરવું જોઈએ, ઇન્ટ્રાડે દરમિયાન એમને શું કરવું જોઈએ અને જે રીતે યુક્રેન અને રશિયા વચ્ચે હાલમાં જે સ્થિતિ પ્રવર્તી રહી છે, લોકોને એવું લાગી રહ્યું છે કે યુદ્ધ જે છે જે છેલ્લા એક હજાર દિવસથી ચાલી રહ્યું છે તે યુદ્ધ હજુ પણ વધુ વિકા વિનાશક બની શકે છે એવું લાગી રહ્યું છે. સાથે સાથે એવું પણ લાગી રહ્યું છે કે આ વિશ્વયુદ્ધ જેવું સ્થિતિ થઈ રહી છે અને આની અંદર બીજા દેશો જે છે એ પણ હવે ઇન્વોલ્વ થશે, તો આ પ્રકારની સ્થિતિની અંદર શેરબજાર જે ભારતીય શેરબજાર છે એના ઉપર કેવી અસર રહેશે, રોકાણકારોને શું કરવું જોઈએ, એમની વ્યૂહરચના શું રહેવી જોઈએ, તેવા તમામ પ્રશ્નો આપણી પાસે છે જે આપણે આજે આ અંગે માહિતી મેળવીશું. બજારની દિશા અને રોકાણ આપણે કઈ દિશામાં કરવું જોઈએ તેવા પણ આપણી પાસે પ્રશ્ન છે અને આ અંગે આપણી સાથે વાતચીત કરવા અને આપણને ખૂબ સારી રીતે માર્ગદર્શન આપવા માટે આજે જોડાયા છે જીગર શાહ, જે માર્કેટ એક્સપર્ટ છે, આપણને માહિતી આપશે. જીગરભાઈ નમસ્તે, ગુડ મોર્નિંગ.
Good morning.
જીગરભાઈ, જે રીતે બજારની સ્થિતિ તો પ્રવાહિત થયેલી જ છે પહેલાંથી અને છેલ્લે યુક્રેને આપણને એવું લાગી રહ્યું છે કે બાજી વધારે બગાડ દેશે એવું લાગી રહ્યું છે. જે રીતે યુક્રેને રશિયાની અંદર અમેરિકાની મિસાઇલથી હુમલા કરી દીધા છે અને તમામ લોકો નક્કરપણે માની રહ્યા છે કે રશિયા જે છે એના કરતાં પણ વધારે તાકાત સાથે જવાબ આપશે, તો આ જે પ્રકારની એક સ્થિતિ ઊભી થઈ ગઈ છે એનાથી આપણી બજારની દિશા અને દુનિયાના બજારો ઉપર કેવી અસર થશે એનાથી જ આપણે શરૂ કરીએ.
આ જો બાઇડન સરકારની અંદર આ ડિસિઝન લેવાયું છે, પણ જો બાઇડન સરકાર જેમ આપણે જાણીએ છીએ કે થોડાક નજીકના દિવસોમાં જ એ ટ્રમ્પ સરકારને, મતલબ રિપબ્લિકને હેન્ડ ઓવર કરશે.
હમ
એટલે ટ્રમ્પના પ્રેસિડેન્ટમાં આવ્યા પછી આમની અંદર શું ચેન્જીસ આવે છે એ જોવાનું રહ્યું અને ચોક્કસ નીતિ ચેન્જ થશે. અને આની અંદર જ્યારે ટ્રમ્પ ઇલેક્શનમાં જીત્યા ત્યારે પણ એવું હતું કે દુનિયામાં ચાલતી બધી વોર પર પૂર્ણવિરામ મુકાશે, શાંતિનો માહોલ વિશ્વભરમાં સર્જાશે. તો આપણે એવું આશા રાખીએ કે જ્યારે ટ્રમ્પ સરકારમાં આવી જશે, ત્યારે ચાર્જ લઈ લેશે, એ પછી આ સિચ્યુએશન કંટ્રોલમાં આવશે. બટ હજુ પંદર દિવસ, એક મહિનો, ફિફ્ટીન ટુ થર્ટી ડેઝનો મિનિમમ પીરિયડ એવો છે કે જેની અંદર આ સિચ્યુએશન રહી શકે.
દર્શક મિત્રો, જીગરભાઈએ આપણા જે દુવિધા આપણી છે કે પહેલા જવાબમાં આપી એમને કે આ સ્થિતિ હાલમાં થોડાક દિવસ સુધી રહી શકે છે, જ્યાં સુધી ડોનાલ્ડ ટ્રમ્પ જે અમેરિકાના પ્રમુખ તરીકે ચૂંટાઈ ચૂક્યા છે રાષ્ટ્રપતિ તરીકે, અને એ જ્યાં સુધી સત્તારૂઢ નહીં થશે, એમની તાજપોશી રાષ્ટ્રપતિ તરીકેની વિધિવત નહીં થશે, ત્યાં સુધી આ પ્રકારનો માહોલ રહેશે. ઉતાર ચઢાવવાળી સ્થિતિ વૈશ્વિક બજારમાં જે પ્રવર્તી રહી છે એવી રહેશે. જીગરભાઈ, હવે આપણા મૂળ પ્રશ્નો ઉપર આવીએ તો બજારની દિશા આજની દિવસે આપની દ્રષ્ટિએ કેવી રહી શકે છે?
નેગેટિવ રહી શકે એમ છે. બજાર આજે ખુલ્યું હતું ત્રેવીસ હજાર ચારસો અઠ્યાસી ઉપર, ત્રેવીસ હજાર પાંચસોનો લો હાઈ બનાવી અને અત્યારે ત્રેવીસ હજાર ત્રણસો ચૌદ ઉપર ચાલી રહ્યું છે. લો બનાવ્યો છે ત્રેવીસ હજાર બસો ત્રેસઠનો. બેંક નિફ્ટી ઓપન થઈ હતી પચાસ હજાર છસો પચીસ ઉપર, પણ ફોર્ટી નાઇન સેવન એટી સેવનનો લો બનાવી અને અત્યારે પચાસ હજાર છસો બાવનનો હાઈ બનાવ્યો અને અત્યારે પચાસ હજારના સપોર્ટ ઉપર ચાલી રહી છે. બટ બેંક નિફ્ટીમાં નીચે forty nine thousand five hundred સુધી જઈ શકે એવી શક્યતા છે. બેંક નિફ્ટીમાં સપોર્ટ ત્રેવીસ હજાર ત્રણસોનો છે. જો ત્રેવીસ હજાર ત્રણસોનો સપોર્ટ તૂટ્યો તો આગળ વધારાનો બસો પોઈન્ટ, સો થી બસો પોઈન્ટની બીજી મંદી આવી શકે એની શક્યતા.
જીગરભાઈ, અમને આપ એ પણ હવે જણાવો કે આજની જે સ્થિતિ છે સેન્સેક્સની દ્રષ્ટિએ આપણે જોઈએ તો સેન્સેક્સ છેલ્લે ક્યાં સુધી રહેશે કે બજાર એક દિવસ રજા આવી પછી પાછી એમાં હજુ પણ ઘટાડોનો દોર જ રહેશે?
સેન્સેક્સ પણ કમ્પેરેટિવલી સાતસો એક પોઈન્ટનો ઘટાડો થઈ શકે, કારણ કે સેન્સેક્સ નિફ્ટી અને બેંક નિફ્ટી જશે તેની સાથે સેન્સેક્સ પણ નીચે જશે જ. સેન્સેક્સ અત્યારે છોતેર હજાર નવસો ચોરાણું પર ચાલી રહ્યો છે, પાંચસો ચોર્યાસી પોઈન્ટનો કટ છે, પણ એ હજુ એની અંદર બીજા પાંચસો પોઈન્ટ, છસો પોઈન્ટનો બીજો ઘટાડો દિવસ દરમિયાન જોવા મળી શકે છે.
મિત્રો, જીગરભાઈએ ખૂબ ઉપયોગી વાત, આજે પણ આપણા માટે કોઈ સારા સમાચાર પહેલાં જ જવાબમાં દેખાઈ રહ્યા નથી. સેન્સેક્સ અને નિફ્ટી બંનેમાં આજે પણ કડાકો રહેશે. સેન્સેક્સમાં તો છસો પોઈન્ટની આસપાસ જીગરભાઈના કહેવા મુજબ થઈ શકે છે, એનાથી થોડાક આગળ પાછળ આંકડા હોઈ શકે, પણ આ સ્થિતિ આજે પણ મોટા કડાકાની શક્યતા તો દેખાઈ જ રહી છે. આજે રોકાણકારો જીગરભાઈ આપની દ્રષ્ટિએ હવે ક્યાં શું કરવું છે આપણે?
નાના રોકાણકારોએ આ બજારથી દૂર રહેવું જોઈએ. જે એક થોડી ઘણું માર્કેટ સંભાળાઈ રહ્યું હતું એની અંદર આજે જે અદાણી ગ્રુપ ઉપર જે બ્રાઇબનો ચાર્જ લાગ્યો અને એના માટે જે યુએસમાં એમના અદાણી ગ્રુપના ટોપના મેનેજમેન્ટ ઉપર જે વોરંટ ઇસ્યુ થયા, એની અંદર જે અદાણી સ્ટોક્સના હિસાબે ઓવરઓલ માર્કેટનો મૂડ માહોલ પણ ખરાબ થઈ ગયો છે અને ઇન્ફ્લેશન તો ડેટા ઓલરેડી ખરાબ આવેલા જ હતા. ગઈકાલે યુકેનો પણ ઇન્ફ્લેશન ડેટા ખરાબ આવ્યો છે, એટલે ઓવરઓલ વિશ્વમાં ઇન્ફ્લેશનનો પણ પ્રોબ્લેમ છે. યુક્રેન રશિયાના મિસાઇલના મતલબ જે આ વોરની સિચ્યુએશન પણ ક્રિએટ થઈ. લોકલ લેવલે આપણે કહી શકીએ એવું જે અદાણી ગ્રુપ ઉપર પણ એક ઇસ્યુ આવ્યો છે. એટલે ઓવરઓલ કોઈ જગ્યાએ અત્યારે પોઝિટિવ ન્યૂઝ કે પોઝિટિવ સિચ્યુએશન દેખાતી નથી. એટલે નાકા નાના રોકાણકારોએ ખરીદી કરવી કે આમાં અત્યારે આ બજારમાં આ લેવલે એન્ટર થવું, આ સિચ્યુએશનમાં એન્ટર થવું, લેવલ કરતાં પણ આ સિચ્યુએશન કહીશ કે આ સિચ્યુએશનમાં એન્ટર થવું એ હિતાવહ નથી, અઘરું છે.
દર્શક મિત્રો, જીગરભાઈ આમાં આપણને ઘણી ઉપયોગી વાત કરી. એક તો નાના રોકાણકારો હાલમાં એમની એન્ટ્રી લેવા જેવી નથી, ખરીદી માટે એમનો માટે યોગ્ય માહોલ, આદર્શ માહોલ નથી. સાથે સાથે જે મંદીના કારણ એમને કીધા, એકદમ નક્કર કારણ આપણે એમ કહી શકાય કે એમ કે એક તો રશિયા અને યુક્રેન વચ્ચે યોર વોરની સ્થિતિ છે, સાથે સાથે જે ડેટા આવી રહ્યા છે એ ડેટા પણ એકદમ નિરાશાજનક ખરાબ ડેટા આવી રહ્યા છે, એ કારણસર પણ આપણે મંદી છે અને આ રહી શકે છે એ પ્રકારની સ્થિતિ છે. જીગરભાઈ, આજે પ્રશ્ન જે આપણી પાસે સવારથી સૌથી વધારે આવી રહ્યા છે એ અદાણીને લઈને ખૂબ આવી રહ્યા છે, જે રીતે અમેરિકામાં એક્શન થઈ રહી છે, તો આ અદાણી ગ્રુપ સાથે જોડાયેલા આપણા રોકાણકારોની હવે વ્યૂહરચના કેવી રહેવી જોઈએ?
જ્યાં સુધી ક્લેરિટી નહીં આવે ત્યાં સુધી અત્યારે જે એક ન્યૂઝ બ્રેકઆઉટ થયા અને જે એના બેઝ ઉપર માર્કેટમાં અદાણી સ્ટોક્સમાં જે રિએક્શન આપ્યું, હવે આની અંદર અદાણીના ટોપ મેનેજમેન્ટ ઉપર એક્યુઝ થયા છે અને એમની ઉપર વોરંટ ઇસ્યુ થયા છે. હવે જ્યાં સુધી અદાણી ગ્રુપ તરફથી કે અમેરિકામાં જ્યાંથી એમની પર એલિગેશન થયા છે એ એજન્સી તરફથી ફર્ધર ક્લેરિફિકેશન કે કોઈ ક્લિયર ડિરેક્શન નહીં મળે ત્યાં સુધી અદાણી ગ્રુપના નવા ઇન્વેસ્ટમેન્ટથી દૂર રહેવું જોઈએ.
હા જીગરભાઈ, એફઆઈઆઈ વાળા ક્યાં સુધી આવું વાતાવરણ રહેશે, એ લોકો ક્યાં સુધી વેચવાલી જારી રાખશે?
જ્યાં સુધી આપણું બજેટ ડિક્લેર નહીં થાય અને બજેટની અંદર જો ફર્ધર કોઈ ટેક્સીસ કે રિલીફ, ટેક્સીસ નહીં વધારે કે કોઈ રિલીફ નહીં મળે ત્યાં સુધી એફઆઈઆઈ એમનું સેલ રોકે એવી કોઈ સિચ્યુએશન મને દેખાઈ નથી.
હમ હમ વેચવાલી એફઆઈઆઈ દ્વારા હજુ પણ જારી રહેશે, જેથી આપણે થોડીક નિરાશાજનક બાબત આ પણ છે. બજેટ સુધી આપણને રાહ જોવી પડશે, કેમ કે બજેટમાં આ લોકો શું પગલાં સરકાર લે છે પછી આપણને આ એફઆઈઆઈ કંઈ બ્રેક લગાવે અથવા તો વેચવાલી ઘટાડે એવા સંકેત આપણે દેખાઈ રહ્યા છે. આજ સવારથી જીગરભાઈ વોડાફોન આઈડિયાને લઈને પણ ખૂબ ચર્ચા થઈ રહી છે. વોડાફોન આઈડિયામાં હવે શું કરવું છે, આપણે વેચવું છે કે હજુ આપણે ખરીદવું છે?
વોડાફોન આઈડિયાનો સ્ટોક્સ એ છેલ્લા ઘણા વર્ષોથી એક રેન્જની અંદર જ ટ્રેડ કરે છે. પ્રી કોવિડ લેવલ બે રૂપિયા સમથિંગનું હતું, ત્યાંથી પંદર સોળ રૂપિયા, અઢાર રૂપિયા સમથિંગ ભાવ બી આવ્યો, પછી પાછો દસ રૂપિયાની નીચે બી આવ્યો.
હમ
પણ Vodafone Idea is completely loss making company, continuous loss making company.
જે અત્યારે ગવર્મેન્ટના સપોર્ટથી કે ક્યાંક ફોરેન કંપનીઝના કોઈક નાના મોટા ઇન્વેસ્ટમેન્ટ આવવાથી, ક્યુઆઈપી ફંડ રેઝિંગ કરવાથી એ કંપની ટકી રહી છે.
હમ
બટ ફંડામેન્ટલી આ કંપની સ્ટ્રોંગ નથી અને એની અંદર જે લોકો હાઈ રિસ્ક લઈ શકે એમ છે કે જેના પૈસા કમ્પ્લીટલી ઝીરો થઈ જાય, ડૂબે તો એમને પ્રોબ્લેમ ના થાય, એવા લોકો સિવાયના લોકોએ રોકાણ ના કરવું જોઈએ.
હમ હમ જીગરભાઈ, અમને આજે આપ એ પણ જણાવો હવે કે ટાટા પાવર, નેલ્કો, સુઝલોન આ પ્રકારના જે શેર છે એની પણ આજે ખૂબ ચર્ચા સવારથી જ ચાલી રહી છે. એમાં આપણે રોકાણકારોનું વ્યૂહરચના અથવા તો એક જે આયોજન છે કેવું પ્રકારનું રહેવું જોઈએ?
સુઝલોન એ ફંડામેન્ટલી સ્ટ્રોંગ કંપની થઈ ગઈ. સુઝલોન પ્રિવિયસલી લોસ મેકિંગ કંપની હતી, પણ એનું ટર્નઅરાઉન્ડ થયું અને અત્યારે પ્રોફિટ મેકિંગ થઈ ગયું છે. સુઝલોનનો એક બ્રોકરેજ રિપોર્ટનો, ઇન્ટરનેશનલ બ્રોકરેજ રિપોર્ટનો પોઝિટિવ અપગ્રેડનો રિપોર્ટ પણ આવ્યો હતો લાસ્ટ વીકમાં. એટલે સુઝલોન પાવર સેક્ટરમાં જે લોસમાંથી રિકવર થઈ અને અત્યારે એક સારો પ્રોગ્રેસ કરી રહી છે. તો સુઝલોનમાં એનું ફંડામેન્ટલ એનાલિસિસ, ટેકનિકલ એનાલિસિસ કરવા કરી અને ઇન્વેસ્ટમેન્ટ કરે તો પ્રોબ્લેમ નથી. ટાટા પાવર ઓલરેડી ટાટા ગ્રુપની ફંડામેન્ટલી સાઉન્ડ કંપની છે, નેશનલ લેવલની પ્રેઝન્સ ધરાવતી કંપની છે અને એની અંદર બી ઇન્વેસ્ટમેન્ટ કરવામાં કોઈ નુકસાન નથી.
જીગરભાઈ, આપણા રોકાણકારો જે ખૂબ મોટી સંખ્યામાં છે, અમદાવાદમાં પણ છે, ગુજરાતમાં ખૂબ મોટી સંખ્યામાં, આપણે મહારાષ્ટ્ર બાદ બીજા નંબરમાં છે એમ કહી શકાય આંકડાની દ્રષ્ટિએ. તો આજે આપણા રોકાણકારો માટે આપની સલાહ શું હોય છે કે લાંબા ગાળા માટે પણ અને જે ટૂંકા રોકાણકારો છે, નાના રોકાણકારો, એમના માટે આજના દિવસ પૂરતી આપની સલાહ શું છે? એમને શું ધ્યાન રાખવું જોઈએ, કઈ કાળજી લેવી જોઈએ?
ઓવરઓલ માર્કેટનું સિચ્યુએશન જો તો એવું લાગે છે કે IT Stokes અને એફએમસીજી સ્ટોક્સમાં જ સેફટી છે. એટલે કદાચ એફએમસીજી સ્ટોક્સમાં પણ ઇન્ફ્લેશનના હિસાબે થોડા નંબર્સ ખરાબ આવી શકે, બટ IT સ્ટોક્સમાં અહીંયા આગળ બચી શકે એમ છે. તો IT સ્ટોક્સના ટોપના લીડિંગ સ્ટોક્સની અંદર ઇન્વેસ્ટમેન્ટ કરે તો આ સમયમાં એમને બેનિફિટ રહેશે.
મેટલના શેરની પણ જીગરભાઈ ખૂબ ચર્ચા રહી છે, એમાં રિકવરી દેખાઈ રહી છે લોકોને, તો એમાં રોકાણકારોની હવે જે રિકવરી થઈ રહી છે એમાં આપણે શું કરી શકીએ એવી સ્થિતિ છે?
મેટલ ઇન્ડેક્સનો હાઈ ત્રણ ઓક્ટોબરે બનાવ્યો હતો દસ હજાર ત્રણસો બાવીસનો, ત્યાંથી લો બનાવ્યો, આજે નવો લો બનાવ્યો આઠ હજાર છસો ત્યાસી પોઈન્ટ અત્યારે છે. એટલે ઓલમોસ્ટ ફિફ્ટીન સિક્સટીન પર્સન્ટનું, ફિફ્ટીન ફિફ્ટીન એન્ડ હાફ પર્સન્ટનું કરેક્શન થઈ ગયું છે. બટ ઓવરનાઇટ ઉછાળો નહીં આવે. બે દિવસ ચૌદ અને અઢાર, એટીન્થ અને ઓગણીસ બે ટ્રેડિંગ વર્કિંગ ડેઝમાં મેટલ સ્ટોક્સમાં થોડો ઉછાળો જોવા મળ્યો, પણ આજે બધો જ ગેઇન રિવર્સ થઈ ગયો છે અને નજીકના ભવિષ્યમાં એકદમ ઉછાળો નહીં આવે, પણ આ ભાવ એક્યુમ્યુલેટ કરી અને નેક્સ્ટ જાન્યુઆરી ફેબ્રુઆરી સુધીમાં સારો ભાવ ઉછાળો મળી શકે.
જીગરભાઈ, જે રીતે આપણે મેં શરૂઆતમાં પ્રશ્નમાં વાત કરી આપણને કે રશિયા અને યુક્રેન વચ્ચે જે યુદ્ધની એક ખૂબ ભડકી જવાની સ્થિતિ છે, હવે વધારે ભડકી જાય એ પ્રકારની સ્થિતિ છે. ખૂબ વાત થઈ રહી છે કે યુરોપની અંદર, આખા યુરોપની અંદર વાત છે કે આખા યુરોપની અંદર ત્રીજા વિશ્વયુદ્ધની વાત થઈ રહી છે. તો માનો કે આ પ્રકારની સ્થિતિ સર્જાય, જે રીતે ફિનલેન્ડે પગલાં લીધા છે, બીજા સ્વીડને પગલાં લીધા છે, પોતાના નાગરિકોને એલર્ટ કર્યા છે, પેમ્પલેટ વેચી છે, તો માનો કે આ પ્રકારની સ્થિતિ સર્જાઈ જાય તો આપણા શેર બજાર સાથે બાબત જે જોડાયેલી છે, ઘણી બધી બાબત, આપણા શેર બજારને આપના હિસાબે એક એક્સપર્ટ તરીકે કેટલી અસર થઈ શકે છે, કેટલું નુકસાન આપણને પડી શકે છે?
ઘણી બધી અસર થઈ શકે. જો યુરોપ પણ જો પ્રોબ્લેમમાં આવશે તો આપણા IT Stokes પણ ની પણ બિઝનેસ ઘટશે અને પ્રોફિટેબિલિટી ઘટશે, વિઝિબિલિટી ઘટશે. એટલે IT Stokes પણ તકલીફમાં, મતલબ માં પ્રોફિટ બુકિંગ આવશે અને IT Stokes પણ આવ્યું તો નિફ્ટી બીજા બે પાંચ હજાર, ત્રણ ત્રણેક હજાર પોઈન્ટ બીજી ઘટી જાય ઇઝીલી, એવી સિચ્યુએશન ક્રિએટ થઈ જાય.
રેલવે અને ડિફેન્સના શેરની પણ વાત થઈ રહી છે સવારથી જીગરભાઈ, તો આ બે શેરમાં આપણે એમ લેવા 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 જેવું છે હાથમાં કે હજુ આપણે થોડાક હોલ્ડ કરવા જેવા છે, એમાં શું સ્થિતિ છે?
રેલવે એક ફંડામેન્ટલી સ્ટ્રોંગ સ્ટ્રક્ચર સ્ટોરી છે, કારણ કે ઇન્ડિયાના દરેક રેલવે સ્ટેશન ડેવલપ થઈ રહ્યા છે, રેલવે ઇન્ફ્રાસ્ટ્રક્ચર ડેવલપ થઈ રહ્યું છે અને જેટલું જ લાસ્ટ પંદર વર્ષમાં, ફિફ્ટીન ટુ ટ્વેન્ટી યર્સમાં જેટલું એરલાઇન્સ બિઝનેસીસને પોર્ટ, એરપોર્ટ્સ જે ડેવલપ થયા છે અને કે જે ટ્રાવેલર્સ વધ્યા છે, એવી જ રીતે રેલવેમાં પણ નવા ટ્રાવેલર્સ વધશે એવું એવું ઇન્ફ્રાસ્ટ્રક્ચર ઊભું થઈ રહ્યું છે ઇન્ડિયામાં. એટલે રેલવે સ્ટોક્સમાં આ ટૂંકા ગાળા માટે નહીં પણ લાંબા ગાળામાં બહુ મોટો બેનિફિટ મળે એવી સિચ્યુએશન છે. બટ એના માટે પેશન્સ રાખી અને લોંગ ટર્મ ઇન્વેસ્ટર તરીકે ધીરે ધીરે ઇન્વેસ્ટમેન્ટ રેલવે સ્ટોક્સમાં કરવું જોઈએ. ડિફેન્સમાં ઇન્ડિયાની અંદર ઘણી કંપનીઓ, મતલબ બીઈએલ, એચએએલ, કોચિન શિપયાર્ડ, મઝગાંવ ડોક એવી ઘણી કંપનીઓ છે કે જે લોકો જે લોકોની પાસે નવી સારી પ્રોડક્ટ ડેવલપ થઈ રહી છે, એ લોકો એક્સપોર્ટ કરી રહ્યા છે અને ઓર્ડર સારા મળી રહ્યા છે. એટલે ઇન્ડિયામાંથી ડિફેન્સ સેક્ટરમાં પ્રોડક્શન વધી અને સેલ્સ વધે એ પણ ફંડામેન્ટલી સ્ટ્રોંગ સ્ટોરી છે.
જીગરભાઈ, અમારા ઘણા લોકો પાસે, મારી પાસે પણ આઈઆરએફસીના આ પ્રકારના શેર પડ્યા છે અને આપણે ગણતરી ઘણા બધા લોકોની છે, એ લોકોના આ શેર અમારી પાસે ખૂબ છે, તો એમાં હવે વેચી દેવું છે કે હજુ આપણે લેવા જેવા બીજા ખરા?
ખરીદી કરાય.
આઈઆરએફસીમાં હજુ સ્થિતિ ખરીદી કરવા જેવી આપણને ભવિષ્યમાં ફાયદો દેખાઈ રહ્યો છે ખરા જીગરભાઈ?
ચોક્કસ ફાયદો થશે, પણ લાંબા ગાળે ફાયદો થશે.
હા, દર્શક મિત્રો, ટૂંકા ગાળે આમાં ફાયદો નથી. આઈઆરએફસી આપણી પાસે જે શેર છે એ રાખવા જેવા છે અને લાંબા ગાળે એમાં આપણે ફાયદો થઈ શકે છે. અને એમાં પણ હજુ ખરીદવાની જે પ્રશ્ન આપણી પાસે આવી રહ્યો હતો કે એમાં વધુ ખરીદાય કે કેમ, તો હજુ પણ આપણે એમાં ખરીદી કરી શકાય છે. ઓઇલ એન્ડ ગેસના જે શેર શેર છે જીગરભાઈ, એની પણ ખૂબ ચર્ચા છે. એ શેરની અંદર આપણે શું કરીએ?
ઓઇલ એન્ડ ગેસની અંદર નેક્સ્ટ સિક્સ મંથની અંદર તેજી નહીં આવી શકે, કારણ કે જે ઓઇલ એન્ડ ગેસ સેક્ટરની અંદર, એનર્જી સેક્ટરમાં, ક્રૂડ ઓઇલ એન્ડ ગેસમાં જે વર્લ્ડ વાઇડ કન્ઝમ્પશન ઘટ્યું છે, આજે વોરની સિચ્યુએશન છે એની અંદર પણ કન્ઝમ્પશન ઘટ્યું છે.
હમ
એટલે આ સિચ્યુએશનની અંદર નવો બિઝનેસમાં ગ્રોથ પોસિબલ નથી, પ્રોફિટેબિલિટી માર્જિન ઘટવાના ઘટેલા છે અને હજુ ફર્ધર ઘટશે. એટલે ઓઇલ એન્ડ ગેસ સેક્ટરથી અત્યારે દૂર રહેવું જોઈએ.
જે રીતે અમેરિકામાં પણ નબળા આંકડા આવ્યા છે, જીગરભાઈ આપે વાત કરી, અમે મેં હજુ સુધી અભ્યાસ કર્યો નથી, પણ એમાં જે રીતે આપે કીધું નબળા આંકડા આવ્યા છે, તો અમેરિકા ઉપર તો વ્યાજદરની તલવાર પહેલાંથી જ છે. તો આની જે નબળા અમેરિકાના આંકડા માનો કે નબળા આવતા હોય તો આના ઉપર આપણી પણ સીધી અસર થાય મોંઘવારીના લીધે અથવા તો બીજા કોઈ રીતે?
મોંઘવારીનો આંકડા આપણા ઇન્ડિયાના ખરાબ જ આવ્યા છે. ગઈકાલે યુકેના બી ખરાબ આવ્યા હતા અને યુએસમાં નેક્સ્ટ ડિસેમ્બરની સોળ ને સત્તર તારીખે એફઓએમસીની મિટિંગ છે કે જેની અંદર એ આવશે ડેટા. ડિસેમ્બરની અગિયાર તારીખે યુએસની અંદર ઇન્ફ્લેશનનો ડેટા આવવાનો છે. એ આપણે એવું સમજી શકીએ કે જો ઇન્ડિયામાં ખરાબ આવ્યો છે, યુકેમાં ખરાબ આવ્યો છે, તો યુરોપમાં, અરે સોરી, યુએસમાં પણ ખરાબ આવશે.
હમ
એટલે જે પોઈન્ટ ટ્વેન્ટી ફાઈવ પર્સન્ટનું ઇન્ટરેસ્ટ રેટનો કટ આપણે એક્સપેક્ટ, જે વર્લ્ડ વાઇડ એક્સપેક્ટ કરી રહ્યા છે કે યુએસમાં ઇન્ટરેસ્ટ રેટનો કટ આવશે, એ પણ કદાચ શક્યતા એવી છે કે ના આવે અને ઇન્ડિયામાં પણ ઇન્ટરેસ્ટ રેટનો કટ ડિસેમ્બરની મિટિંગમાં ના આવે, ફેબ્રુઆરીની મિટિંગમાં આવે તો સારું.
હમ હમ હમ
બટ એ પહેલા ડિસેમ્બરમાં અંદર કોઈ ઇન્ટરેસ્ટ રેટ કટ ના યુએસમાં ના ઇન્ડિયામાં એક્સપેક્ટ નથી કરતા.
હમ હા જીગરભાઈ, છેલ્લા બે ચાર દિવસથી આપણે જોયું કે પિયુષ ગોયલે પણ વાત કરી, સાથે સાથે આપણા નાણામંત્રી નિર્મલા સીતારામને પણ વાત કરી છે કે વ્યાજ દર જે છે એ ઘટવો જોઈએ. એમના પોતાના અંગત વ્યક્ત એમને કાર્યક્રમમાં કીધેલા છે કે ભાઈ વ્યાજ દર જે છે એ ઘટવો જોઈએ. તો માનો કે આ રીતે વાત થઈ રહી છે તો ડિસેમ્બરમાં વ્યાજ દર ઘટો, એક એક્સપર્ટ તરીકે જીગરભાઈ આપ માનો છો કે સરકારનું દબાણ પણ વ્યાજ દર ઘટાડવા માટે રહેલું છે?
સરકારનું દબાણ વ્યાજદર ઘટાડવા માટે રહેલું છે. પિયુષ ગોયલ સાહેબની પણ કમેન્ટ હતી અને એસબીઆઈની કોન્ક્લેવમાં આપણા ફાઇનાન્સ મિનિસ્ટરે પણ કીધું હતું કે આ રેટ ઉપર બેંકના લેન્ડિંગ ઉપર બિઝનેસમાં ગ્રોથ પોસિબલ નથી અને બિઝનેસ નવા બિઝનેસ ડેવલપ થવા પોસિબલ નથી. અને એક આશા હતી, બટ એ આશા આરબીઆઈ એ ઇન્ટરેસ્ટ રેટનું લિંકેજ ઇન્ફ્લેશન સાથે કરેલું છે. આપણો ટાર્ગેટ ચાર ટકાનો છે અને આજે આ વખતે આપણે સિક્સ પર્સન્ટ પ્લસ ઉપર છે આપણો ઇન્ફ્લેશન ઇન્ડેક્સ. ઇન્ડિયાનો ઇન્ફ્લેશન નો નો ડેટા સોળમી ડિસેમ્બરે આવવાનો છે.
સોરી, બારમી ડિસેમ્બરે આવવાનો છે. એટલે બાર ડિસેમ્બરમાં પહેલા જો આપણો કોઈ ડેટા, જે લાસ્ટ ડેટા હતો એ તો ડેટા આપણો ઓક્ટોબરનો ડેટા ખરાબ આવ્યો છે, નવેમ્બરનો ડેટા સોળમી ડિસેમ્બરે આપણને ખબર પડશે, એટલે સોરી, બાર ડિસેમ્બરે ખબર પડશે. એટલે આ મિટિંગની અંદર આપણે ઇન્ટરેસ્ટ રેટનું કોઈ પણ રીતે એક્સપેક્ટેશન રાખીએ એ એક થોડુંક ઓવર છે, ઓવર એક્સપેક્ટેશન છે. જ્યાં સુધી ઇન્ફ્લેશનના કંટ્રોલ ના થાય ત્યાં સુધી ઇન્ટરેસ્ટ રેટનો ઘટાડો કરવો એ આરબીઆઈ માટે શક્ય નથી.
જીગરભાઈ, અમારી પાસે નવા સવાલ તો છે પણ આપણી પાસે સમયનો અભાવ છે, જેથી આપણે કાર્યક્રમને વિરામ આપવો પડશે. આપ ખૂબ કિંમતી સમય કાઢીને અમારી સાથે જોડાયા અને આજની જે સ્થિતિ બજારમાં શું રહેવાની છે, સેન્સેક્સની સ્થિતિ શું રહેવાની છે, શેર બજારની સ્થિતિ શું રહેવાની છે, રોકાણકારો શું ધ્યાન રાખે તે અંગે આપે ખૂબ ઉપયોગી માહિતી અમને પૂરી પાડી, તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર. તો દર્શક મિત્રો, આજે આપણે આ ખાસ કાર્યક્રમની અંદર બિઝનેસ બુલેટિનની અંદર ખૂબ મહત્ત્વની ટિપ્સ અને માહિતી અને સલાહ મેળવી રહ્યા હતા. જીગરભાઈએ આજે પણ આપને ખૂબ સલાહ આપી કે આજે દિવસ દરમિયાન ઉથલપાથલ રહેશે, સાથે સાથે છેલ્લે તો એ જ સ્થિતિ રહેશે નિરાશાજનક. સેન્સેક્સ અને નિફ્ટી બંનેમાં કડાકો આવવાની શક્યતા છે. સેન્સેક્સમાં પાંચસો પોઈન્ટની આસપાસનો કડાકો થવાની શક્યતા લગભગ દેખાઈ રહી છે. તો રોકાણકારો, નિષ્કર્ષ એ નીકળે કે રોકાણકારો હાલમાં થોભો અને રાહ જુઓ, વેટ એન્ડ વોચની પોલિસી જરૂરી છે. વૈશ્વિક બજારમાં જે પ્રકારની સ્થિતિ છે તેને જોતા રાહ જોવાની જરૂર છે. નાના રોકાણકારોએ તો બજારથી દૂર રહેવાની જરૂર છે, સ્પષ્ટ સલાહ તમામ લોકોની છે. જીગરભાઈએ એ પણ વાત કરી. તો આજે આપણે આ ખાસ કાર્યક્રમની અંદર આજ ખૂબ મહત્વના વિષય ઉપર વાત કરી રહ્યા હતા. કાલે ફરીવાર એકવાર મળશું બિઝનેસ બુલેટિનમાં, ત્યાં સુધી જોતા રહો બી ઇન્ડિયા, ભરોસો ગુજરાતનો. નમસ્કાર.